લુણાવાડા નગર એટલે છોટે કાશી. લુણાવાડા નગર છોટે કાશી તરીકે ઓળખાય છે. લુણાવાડાની ફરતે બે મુખ્ય નદીઓ આવેલી છે, એક મહીસાગર અને બીજી પાનમ નદી. બે નદીઓ અને ડુંગરો વચ્ચે વસેલા લુણાવાડામાં ઘણા મંદિરો નગરની શોભા વધારી રહ્યા છે, જેમાંનું એક મંદિર એટલે રાજાધિરાજ રણછોડજી મંદિર. મહંત શ્રી અયોધ્યાદાસજીએ સો વર્ષ પહેલા આ મંદિરનું સ્થાપન કર્યું હતું. લુણાવાડા નગરમાં આવેલું એક સદી જૂનું અને અતિ પ્રાચીન મંદિર નગરના લોકો માટે કૃષ્ણ ભક્તિનું આસ્થાનું કેન્દ્ર છે.
રણછોડરાયનું મંદિર લુણાવાડાની સ્થાપના થઈ ત્યારથી જ એના નજીકના સમયની અંદર જ આ મંદિરની સ્થાપના પણ થયેલી છે. ખૂબ દીર્ઘકાલીનથી આ મંદિર ડાકોરના રણછોડરાયની જે મૂર્તિ છે એ જ મૂર્તિને અનુરૂપ અહીંયા પણ મૂર્તિ છે. સવાર સાંજ જુદા જુદા શણગાર, સવારની મંગલા આરતી, સાયમ આરતી, આ આરતીઓ નિયમિત થતી હોય છે મહારાજશ્રી દ્વારા. અને આ આરતીની અંદર, સવારની મંગળા આરતીની અંદર લુણાવાડાના જે ભાવિક ભક્તો, ઉંમરવાળા અને યુવા તમામ આ આરતીનો લાભ લેવા માટે સવારમાં આવતા હોય છે.
લુણેશ્વર મંદિરની સામે અને કેદારેશ્વર કાશી વિશ્વનાથ મંદિરની બાજુમાં આવેલું સો વર્ષથી પણ જૂનું રણછોડજી મંદિર નગરના મંદિરોમાં મહત્વનું મંદિર છે. મંદિરે વહેલી સવારથી જ લોકો કૃષ્ણ ભક્તિમાં લીન બનતા હોય છે. રણછોડજી મંદિરમાં વહેલી સવારે ભગવાન રણછોડજીને શાહી સ્નાન, ચંદન સ્નાન તેમજ શૃંગાર અને સરસ મજાના રંગબેરંગી વસ્ત્રો પહેરાવવામાં આવે છે, જેના દર્શન માટે લુણાવાડા નગરના વાસીઓ મોટી સંખ્યામાં મંદિરે આવે છે.
રણછોડજી મંદિર જે અઢીસો ત્રણસો વર્ષથી અહીં બનાવેલું છે અને એ રણછોડજી મંદિરમાં સવારમાં દ્વારકાધીશની પાંચ વાગે શાહી સ્નાન થાય છે, છ વાગે શણગાર થાય છે અને સાડા સાત વાગે ભગવાનની આરતી થાય છે. અને હું નિયમિત આજથી સોળ વર્ષથી ભગવાનનો જે શાહી સ્નાનનો લાભ, આરતીનો લાભ અને બીજા બધા પ્રોગ્રામનો લાભ લઉં છું અને મને બહુ આનંદ થાય છે.
ભગવાનના શૃંગારમાં લોકો વહેલી સવારથી જ જોતરાઈ જાય છે. ભગવાન માટે તુલસીનો હાર તેમજ વિવિધ પુષ્પો માળા તૈયાર કરવામાં આવે છે અને શૃંગાર બાદ ભગવાન રણછોડજીને કાચમાં તેમનું મુખ બતાવવામાં આવે છે. બાદમાં ભગવાનને વિવિધ ભોગ પણ ધરાવવામાં આવે છે. મંદિરે દરેક વર્ણના લોકો કૃષ્ણ ભક્તિમાં લીન બની ભગવાન રણછોડજી માટે વિવિધ વાનગીઓ સહિત મિષ્ટાનો પણ લાવે છે.
અહીંયા સવારની અંદર સવારે પાંચ વાગે ભગવાનને કેશ સ્નાન કરવામાં આવે છે, ત્યારબાદ તેમનો શણગાર કરવામાં આવે છે, ત્યારબાદ તેમને આરતી ઉતારવામાં આવે છે. અને અહીંયા આગળ લુણાવાડા નગરના સવારના વહેલા બધા ભાવિ ભક્તો આવી આવે છે અને ભગવાનને કેશ સ્નાનનો પણ લાવો લે છે અને સમય મળતા બધા તેને આરતીનો પણ લાભ લે છે.
છેલ્લા પાંચ વર્ષથી હું રણછોડજીના મંદિરમાં દર્શન કરવા આવું છું. સવારમાં સવારમાં રણછોડજીનો શૃંગાર, માતાજીનો શૃંગારનો દર્શન કરું છું અને આરતી લઈ અને ગર્વ અનુભવું છું.
ભગવાન રણછોડજીનું મંદિર લુણાવાડા નગરની શોભામાં અભિવૃદ્ધિ કરતું અને ડાકોરના ઠાકોરની આબેહૂબ છબી ધરાવતું મંદિર છે. રણછોડજી મંદિરમાં ભગવાન કૃષ્ણ જન્માષ્ટમી ખૂબ હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવે છે. મંદિરને રંગબેરંગી પુષ્પોથી શણગારવામાં આવે છે અને જન્માષ્ટમીની રાત્રે મંદિર પરિસર જય રણછોડ માખણ ચોર તેમજ નંદ ઘેરાનંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે ગુંજી ઉઠે છે.
અને દરેક વ્યક્તિ, દરેક જે માણસો એ ઘરે દર્શન કરવા, દેવ દર્શન માટે આવે છે, એ રાજી ખુશીથી જાય છે અને રાજી ખુશીથી આવે છે. દરેક વગર તહેવારો ઉજવવામાં આવે છે. શ્રાવણ મહિનાની અંદર જન્માષ્ટમીના દિવસે બહુ મોટો પ્રસાદને બહુ વહેંચવામાં આવે છે અને બહાર એક માટલી ફોડનો પ્રોગ્રામ પણ જબરદસ્ત રાખવામાં આવે છે. એને પણ બધા લોકો લાભો લે છે, લુણાવાડા શહેરની પબ્લિક. અને રોજ સવારે વહેલી જે ભક્તો જે આવતા હોય છે એ બધા સવારે વહેલા આવે છે, ભગવાનને કેસર સ્નાન કરાવે છે, પ્લસ સ્નાન બીજું સ્નાન પાણીનું કરાવડાવે છે. અને દરેક જણ પોતપોતાની રીતે ભગવાનને જે પણ ચડાવે, તુલસી પાન છે, ચંદન છે, બધા ચડાવવું છે, બધાને લાભો મળી જાય છે.
રણછોડજી મંદિર પરિસરમાં લક્ષ્મીજી, મા અંબા અને હનુમાનજીના મંદિર તેમજ ભગવાન શેષ નારાયણનું મંદિર પણ આવેલું છે. ગુજરાતમાં શેષ નારાયણનું આ પહેલું મંદિર છે, જેમાં ભગવાન આરામની મુદ્રામાં શેષનાગ પર બિરાજેલા છે. શેષ નારાયણ ભગવાનની અલૌકિક મુદ્રાના દર્શન માત્રથી ભક્તો મંત્રમુગ્ધ થઈ જાય છે. આ મંદિર ભક્તો માટે આસ્થાનું પ્રતીક છે.
શ્રી રણછોડરાય મંદિરમાં શ્રી રાજા રણછોડ દાદા, મહાલક્ષ્મી માતા, હનુમાન દાદા, અંબા માતા, શેષનાગ ભગવાન, બધા બધા ભગવાન દેવસ્થાન આવેલા છે. અને શેષનાગ ભગવાનના મંદિર એવું બહુ જૂનું જાણીતું છે. બહારથી જે ભક્તો આવે છે દર્શન કરવા, બધા એમ જ કહે છે કે આવું શેષનાગ ભગવાનનું મંદિર કોઈ જગ્યાએ જોયું નથી અને અલભ્ય મૂર્તિ છે એમ કહે.
ભગવાન રણછોડજીના મંદિરની સામે એક નાની દેરી બનાવેલી છે. તે મંદિરમાં ભગવાન વિષ્ણુના વાહન એવા ગરુડજી બિરાજમાન છે. મંદિરમાં પ્રવેશતાની સાથે જ અલૌકિક ધામમાં આવ્યા હોવાની અનુભૂતિ કરી ભાવિકો દર્શન કરી પુણ્યની પ્રાપ્તિ કરે છે. ભગવાન રણછોડજીની છબી જોતા જ ભક્તો ભક્તિમાં લીન થઈ જાય છે. ભગવાન રણછોડજીની છબી ખૂબ જ તેજસ્વી છે, જેના દર્શન માત્રથી લોકો ધન્યતા અનુભવી રહ્યા છે. જ્યારે ભગવાન વગર માંગે દરેકની મનોકામના પૂર્ણ કરે છે.